રાપર તાલુકાના માણાબા ગામમાં કોમી એકતાનું અનોખું ઉદાહરણ. દર વર્ષની જેમ આ વર્ષે પણ હિન્દુ મુસ્લિમના લોકો સાથે મળી જન્માષ્ટમી નિમિત્તે માણાબા યુવા ઠાકર ગ્રુપ અને જમાલ રાવમા તરફથી જન્માષ્ટમીની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. સૌ હિન્દુ મુસ્લિમ ધર્મના લોકો એક સાથે જોડાયા અને ધામધૂમપૂર્વક ઉજવણી કરાઈ હતી. મટકી ફોડ, ડીજે તથા રવારી કાઢી ગામમાં મીઠાઈ વેચવાઈ હતી. આરતીનો ચડાવો ભરવાડ બાબુભાઈ નાજાભાઈએ લીધો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન જમાલ રાવમા તથા ઠાકર યુવા ગ્રુપ દ્વારા કરવામાં આવ્યું. આ કાર્યક્રમનો હેતુ આજના સમયમાં વધતો જતો કોમવાદ અને કટ્ટરતા દૂર કરવા, ભાઈચારો વધે, સૌ હળીમળી ગામમાં શાંતિપૂર્વક જીવન જીવને સુખ દુઃખમાં સહભાગી બને તેવા હેતુથી પાંચ વર્ષથી આ કાર્યક્રમ ઉજવવામાં આવે છે, જેમાં આજુબાજુના વિસ્તારના લોકો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ભીમદેવકા સરપંચ અરવિંદભાઈ દજાભાઈ સુરાણી, માજી સરપંચ છગનભાઈ મેમાભાઈ સુરાણી, કોળી સમાજ આગેવાન છગનભાઈ બીજલભાઈ તથા હેમરાજ ચાવડાને પોતાની સમગ્ર ટીમ, થોરિયારી માજી સરપંચ શ્રી મોગાભાઈ રામાભાઈ, કુભારિયા ગામના આગેવાન નીમનાથ કરમનાથ, પેથાપર ગામના આગેવાન પેથાભાઈ સુરાણી, પટેલ સમાજના આગેવાન ગોકર રામજી પટેલ, કેસાભાઈ ભોજાભાઈ ચૌધરી, ભરવાડ સમાજના આગેવાન પાંચાભાઈ રઘુભાઈ, મુસ્લિમ સમાજના આગેવાન બાબુભાઈ લાખાજી રાવમા, મામદભાઈ હાજીભાઈ રાવમા, અલી મામદ હાજી જુસબ, કોળી સમાજના આગેવાન પાંચાભાઈ લાખાભાઈ સુરાણી, જેમલભાઈ તેજાભાઈ એવારિયા તથા સમસ્ત માણાબા ગામના લોકો જોડાયા હતા. Reporter LP Bharwad, Rapar.